નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સાત અલગ અલગ કોલેજોમાં આવેલી junior clerk, senior clerk, head clerk, lab assistant, gas mechanic માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો ઉત્તર પૂર્વ ગુજરાત ઉચ્ચ કેળવણી મંડળ સંચાલિત શ્રી યુપી આર્ટ્સ શ્રીમતી એમજી પંચાલ સાયન્સ અને શ્રી વીએલ શાહ કોમર્સ કોલેજ પિલવાઈ માટે જે વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં 28/10/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે જે દિવ્યાંગ કેટેગરી માટે છે મિત્રો, જેમાં 26,000 રૂપિયા પગાર ધોરણ, સ્નાતક તથા કોમ્પ્યુટર અંગેની જાણકારી, 40 વર્ષ સુધીની વયમર્યાદા. બે જગ્યા જુનિયર ક્લર્ક માટે છે જે બિન અનામત કેટેગરી માટે, જેમાં સ્નાતક તથા કોમ્પ્યુટર અંગેની જાણકારી, 35 વર્ષ સુધીની વયમર્યાદા. એક જગ્યા હેડ ક્લર્ક માટેની છે જે બિન અનામત કેટેગરી માટે, જેમાં પણ સ્નાતક તેમજ કોમ્પ્યુટર અંગેની જાણકારી ધરાવતા હોય, 40,800 રૂપિયા પ્રતિ 5 વર્ષ પગાર ધોરણ રહેશે મિત્રો, 35 વર્ષ સુધીની વયમર્યાદા. બે લેબ આસિસ્ટન્ટ માટેની બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટેની ઓપન કેટેગરી માટે જગ્યા છે, જેમાં બીએસસી કેમેસ્ટ્રી, 26,000 રૂપિયા 5 વર્ષ માટે ફિક્સ. એક ગેસ મિકેનિક માટેની જગ્યા છે જેમાં બિન અનામત માટે, જેમાં આઈટીઆઈ મિકેનિકલ ટ્રેડ અથવા તો ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ, 35 વર્ષ સુધીની વયમર્યાદા, 26,000 રૂપિયા 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. સદર જગ્યાઓની ભરતી સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વખતો વખતના નિયમોને આધીન કરવામાં આવશે. નિમણૂક પામનાર ઉમેદવારોને સરકારશ્રીની એનઓસીમાં દર્શાવેલ તમામ શરતોનું બંધનકર્તા રહેશે. ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં ફક્ત સ્પીડ પોસ્ટથી વેબસાઇટ પર મૂકેલ નિયત નમૂનામાં અરજી નીચેના સરનામે મોકલવાની રહેશે. ઉમેદવારે અરજી દીઠ UP arts Shrimati MG Panchal science અને શ્રી વીએલ શાહ કોમર્સ કોલેજ પિલવાઈ નામનો નિયમાનુસાર 500 અથવા તો 400નો ડિમાન્ડ ડ્રાફ્ટ અને 9 ગુણ્યા 4 સાઇઝનું પોતાનું સરનામું લખેલ તેમજ 67ની ટપાલ ટિકિટ લગાડેલું કવર મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વધુ માહિતી તેમજ ભરતી અંગેની અગત્યની સૂચનાઓ છે તે અહીંયા www.pilvaicollege.ac.in પરથી મળી રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો. આચાર્ય શ્રી, શ્રી UP arts Shrimati MG Panchal science અને શ્રી વીએલ શાહ કોમર્સ કોલેજ, ડોક્ટર જેડી તલાટી વિદ્યાસંકુલ, પોસ્ટ પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા, પિનકોડ 384550 પર મોકલવાનું રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ કાંકણપુર સંચાલિત શ્રી જે એલ કે કોટેચા આર્ટ્સ એન્ડ શ્રીમતી એસ એચ ગાડી કોમર્સ કોલેજ કાંકણપુર અંતર્ગત જુનિયર ક્લર્ક માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એક જગ્યા જુનિયર ક્લર્ક ઓપન કેટેગરી માટે તેમજ એક જગ્યા છે દિવ્યાંગ ડી એન્ડ ઈ કેટેગરી માટેની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા હોવા જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે મિત્રો. તમે જોઈ શકો છો, જે પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સાથે તેમજ નિયત સમય મર્યાદામાં અરજી મોકલવાની રહેશે. જાહેરાતના 15 દિવસની અંદર speed post, register post AD દ્વારા અરજી છે તે કોલેજના સરનામે મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 28/10/2025ના રોજ સુરત દિવ્ય ભાસ્કરમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જે અરજી સાથે પોતાના સરનામાવાળું 9x4નું ખાલી કવર, 40 રૂપિયાની ટિકિટ લગાડી નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સરનામું છે મિત્રો અહીંયા આપેલું છે: શ્રી જે એલ કે કોટેચા આર્ટ્સ એન્ડ શ્રીમતી એસ એચ ગાર્ડી કોમર્સ કોલેજ, કાંકણપુર, 388713 પિનકોડ છે, પોસ્ટ કાંકણપુર, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે અરજી મોકલવાની રહેશે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ અંતર્ગત વિવિધ વર્ગ 3 માટેની જગ્યાઓ આવેલી છે. તમે જોઈ શકો છો, એનએસ પટેલ આર્ટ્સ કોલેજ આણંદ માટે સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જે બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટે. CP Patel and F S Shah commerce college autonomous જે કોલેજ છે, જેમાં હેડ ક્લર્ક માટેની એક જગ્યા ઓપન કેટેગરી માટે, સિનિયર ક્લર્ક માટે એક જગ્યા બિન અનામત તેમજ જુનિયર ક્લર્ક માટે એક જગ્યા જે દિવ્યાંગજન માટે છે. મિત્રો, સદર જગ્યાઓ સરકારશ્રી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતી નિયમોના આધારે કરવામાં આવશે. મિત્રો, તેમજ નિમણૂક પામનાર ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. જે ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં કોલેજ જે તે કોલેજ અને જગ્યા માટે વેબસાઇટ પર મૂકેલ નિયત નમૂના મુજબ અલગ અલગ અરજીઓ કરવાની રહેશે. મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ ડિમાન્ડ ડ્રાફ્ટ પણ મોકલવાનો રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપેલું છે: મેનેજિંગ ટ્રસ્ટી અને મંત્રી શ્રી, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ, એનએસ પટેલ સર્કલ પાસે, ભાલેજ રોડ, આણંદ તાલુકો, જિલ્લો આણંદ, પિનકોડ 388001 પર મોકલવાનું રહેશે. અરજી કરતા ઉમેદવારોએ અરજીના કવર પર કોલેજનું નામ તથા કઈ જગ્યા માટે અરજી કરી તે ખાસ લખવાનું રહેશે. વધુ માહિતી કોલેજની વેબસાઇટ છે અહીંયા આપેલી છે મિત્રો, તેના પરથી તમે મેળવી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ અંતર્ગત આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત RR Mehta College of Science and CL Parikh College of Commerce Palanpur માટે નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે ભરતી માટેની જાહેરાત સુરત આવૃત્તિમાં 28/10/2025ના રોજ આવેલી છે. તમે જોઈ શકો છો, લેબ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા છે ઓપન કેટેગરી માટે, જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ ભૌતિકશાસ્ત્ર વિષયમાં સ્નાતકની ડિગ્રી ઉપરાંત ગુજરાત સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ, 20થી 35 વર્ષ સુધીની વયમર્યાદા. લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે જે ઓપન કેટેગરી માટે, તેમજ પ્લાન્ટ કલેક્ટર માટેની એક જગ્યા છે જે બિન ઓપન કેટેગરી માટે, જેમાં વનસ્પતિ શાસ્ત્રમાં સ્નાતકની ડિગ્રી ઉપરાંત સીસીસી પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. તમે જોઈ શકો છો, પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણથી અહીંયા નિમણૂક મળવાપાત્ર થશે. તેમજ જે જરૂરી લાયકાત, ઉમેદવારો સ્કૂલ લિવિંગ સર્ટી, તમામ ગુણ પ્રમાણપત્રોની નકલો સાથે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે પોતાના સરનામાવાળું 9x4નું કવર ઉપર 40ની ટિકિટ લગાડી અને રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જાહેરાતના 15 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે. મિત્રો, તેમજ 500 રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ પણ અહીંયા જે PRI RPM SC and CLP COM college નામનો પ્રોસેસિંગ ફી પેટે મોકલવાનો રહેશે. મિત્રો, નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી કરવાની રહેશે. તેમજ વધુ માહિતી છે તે સંસ્થાની વેબસાઇટ છે www.bkdkm.org પર મૂકેલ છે. અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે. મિત્રો, આગળ વાત કરશું આગળની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રી વીડી કાણકિયા Arts and Shri M R Sanghvi Commerce College, Savarkundla grant in aid college માટે ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે, 26,000 રૂપિયા પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે. તેમજ લાયકાતની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સરકારશ્રીના ધારાધોરણ મુજબ લાયકાત રહેશે મિત્રો. સ્નાતકની પરીક્ષા તેમજ કોમ્પ્યુટરની પરીક્ષા સીસીથી પાસ થયેલા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ 20 વર્ષ, મહત્તમ 35 વર્ષ સુધીની રહેશે મિત્રો. એપ્લિકેશન ફોર્મ તેમજ જરૂરી વિગતવાર માહિતી છે તે સંસ્થાની વેબસાઇટ www.vdkmrscollege.com home પર મૂકવામાં આવેલ છે મિત્રો. ત્યાંથી એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી સ્વહસ્તાક્ષરે ભરી અને જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી 10 દિવસમાં વેબસાઇટ પર મૂકેલ સૂચના તથા એપ્લિકેશન ફોર્મમાં જણાવ્યા મુજબ 500 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે મિત્રો. આચાર્ય શ્રી, શ્રી વીડી કાણકિયા Arts and Shri M R Sanghvi Commerce College, Savarkundla, Gurukul Road, Savarkundla, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું આગળની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બિલીમોરા વિભાગ કેળવણી મંડળ બિલીમોરા સંચાલિત VS Patel College of Arts and Science, Bilimora, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી માટે વિવિધ જુનિયર ક્લર્ક માટે એક જગ્યા છે મિત્રો, જે ઓપન કેટેગરી માટે, તેમજ સિનિયર ક્લર્ક માટે એક જગ્યા છે જે ઓપન કેટેગરી માટે છે, જેમાં 26,000 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ માન્ય સંસ્થામાંથી સ્નાતકની પદવી તેમજ લેબ આસિસ્ટન્ટ જે એસટી કેટેગરી માટેની એક જગ્યા છે વનસ્પતિ શાસ્ત્ર એટલે કે બોટની માટે, જેમાં વનસ્પતિ શાસ્ત્રમાં જે પાસ થયેલા હોય છે સ્નાતકની ડિગ્રી. તેમજ તમે જોઈ શકો છો 26,000 રૂપિયા પગાર ધોરણ. એનઓસીમાં દર્શાવ્યા મુજબ તમામ શરતો નિમણૂક પામનારા બંધનકર્તા રહેશે મિત્રો. જાહેરાતના 15 દિવસની અંદર તમે જોઈ શકો છો સુરત આવૃત્તિમાં 28/10/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જે 15 દિવસની અંદર મિત્રો નીચે આપેલા સરનામા પર 1000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે અરજી મોકલવાની રહેશે મિત્રો. બિલીમોરા વિભાગ કેળવણી મંડળ, બિલીમોરા કોલેજ કેમ્પસ, મોરારજી દેસાઈ માર્ગ, બિલીમોરા, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી, પિનકોડ 396321 પર અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું આગળની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ડીસા સંચાલિત DNP Arts and Commerce College, Deesa માટે સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા તેમજ હેડ ક્લર્ક માટેની એક જગ્યા છે જે ઓપન કેટેગરી માટે છે. પગાર ધોરણની વાત કરીએ તો સિનિયર ક્લર્ક માટે 26,000 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ તેમજ હેડ ક્લર્ક માટે 40,800 રૂપિયા 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. 20થી 35 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. તમે જોઈ શકો છો તો જાહેરાતના 15 દિવસની અંદર મિત્રો અરજી છે તે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે મિત્રો. અરજી સાથે એલસી, ગુણપત્રકો, ફોટો અને અનુભવના પ્રમાણપત્રો સાથે પોતાના સરનામાવાળું 9x4નું કવર ઉપર 40 રૂપિયાની ટપાલ ટિકિટ જોડવાની રહેશે મિત્રો. તે ઉપરાંત 500 રૂપિયાનો નોન રિફંડેબલ ડ્રાફ્ટ છે Principal, DNP Arts and Commerce College નામનો પ્રોસેસિંગ ફી પેટે અવશ્ય સામેલ કરવાનો રહેશે મિત્રો. ભરતી અંગેની વિગતવાર માહિતી છે તે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, www.spefddisacollege.org પર મૂકવામાં આવેલ છે. અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો. Managing trustee Shri Acharya Shri Sardar Patel Education Foundation, DNP Arts and Commerce College, Kutchi Colony પાસે, ડીસા, 385535, જિલ્લો બનાસકાંઠા ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો સુરત આવૃત્તિમાં 28/10/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો આ મિત્રો વિવિધ સાત અલગ અલગ કોલેજોમાં આવેલી junior clerk, senior clerk, head clerk, lab assistant, computer programmer અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.